સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના ધરાઈ અને ધોકડવા ગામોમાં કમોસમી વરસાદે ખેડૂતોને આર્થિક સંકટમાં ધકેલી દીધા છે. ભારે વરસાદના કારણે ડુંગળી, કપાસ, મગફળી, તુવેર અને શાકભાજી જેવા પાકોને ગંભીર નુકસાન થયું છે. ખેડૂતો કહે છે કે મગફળીના પડા ખેતરમાં જ ઉગી ગયા છે અને લીલી ડુંગળી સડી ગઈ છે. પાક ધિરાણ, ખાતર અને લાઇટ બિલના ભાર વચ્ચે હવે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સ્થાનિક સરપંચ, તલાટી અને ગ્રામસેવક દ્વારા તાત્કાલિક સર્વે કરીને સહાય પહોંચાડવા માંગણી ઉઠાવવામાં આવી છે. ગામ લોકોએ સરકારને અપીલ કરી છે કે પાક ધિરાણ માફ કરી તાત્કાલિક આર્થિક સહાય આપે. રિપોર્ટર મહેશ લીંબડિયા, ચોટીલા.
હશે હશે ભાઈ, આ કમોસમી વરસાદના કારણે ખેડૂતને આખા ગુજરાતમાં નુકસાન છે.
સરકારે તો ઊંધું માર્યું. એ આ ભાજપના ગઠિયા કઈ દે ને. આ છોકરાની ફી ભરવી હોય તો શું કરવું પડે? ગઢિયાનો ખાટલો હોય તો દવાખાના પૈસા નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, ટીવી સેવનના માધ્યમથી આપ જોઈ રહ્યા છો. હું છું મહેશ લીંબડિયા. આજ રોજ આપણે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકામાં આજ રોજ આપણે ધોકડવા ગામ ખાતે ટીવી સેવનની ન્યૂઝ ટીમ પહોંચી ચૂકી છે, જ્યાં કમોસમી વરસાદના કારણે આજ ખેડૂતોને ઘણું બધું પણ નુકસાન થઈ રહ્યું છે. તમે જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્ય, આપણી સાથે ખેડૂત પણ જોડાઈ ગયા છે. ચાલો આપણે હરેશભાઈનું શું શું નુકસાન થયું છે. તો હરેશભાઈ, પહેલું આપણું નામ?
હા હા, હરેશભાઈ ગઢવી, ઉટ સરપંચ, ગામ ઢોકળવા.
તો આપણે આ ડુંગળીનું વાવેતર કર્યું, કેટલી કિંમતનું હોય છે?
હા, એટલે આ આ ડુંગળીનું વાવેતર ખર્ચો દોઢ લાખનો છે અને બે હજાર મણ ડુંગળી હતી, બરોબર? આ પડામાં ઉપાડેલી છે, આ બધી બગડી ગઈ. તો ખેડૂતને સહાય કરે વહેલી તક સરકાર, તો માંડવીમાં નુકસાન, તો ખેડૂત બચશે કેવી રીતે? આવી રીતે જો સરકાર ચલાવશે તો એને વહેલા તકે સહાય કરે. એકરે પચાસ હજાર આપી દો સરકારને કેવી. આમાં સર્વે કરવાનું ક્યાં રહ્યું? તમને ખબર છે, તમારા હાથ બાર છે, ખેડૂત સૌ ઉભરતો નથી. તમારે ડેટા પડ્યા જ છે તાલુકામાં, જિલ્લામાં, હાથ બારના આધારે આપી દો બધાને. ઉડસઠ પ્લસ બોલું છું. સર્વે કરવા જાવી તો અડધાને આવે બાવીસ હજાર. ઓલફેરે સર્વે કર્યું બે વર્ષ પહેલાં, બાવીસ હજાર અડધાને આવ્યા, અડધાને ન આવ્યા. તો એવું ખેડૂતને અન્યાય ન કરો. અન્યાય કરો તો પછી અમને કે ખેડૂત કે તમારે કેમ આવ્યા, અમને ન આવ્યા. તો હું એમ કહું, સર્વે કરવું હોય તો બધાની વહેલા ટકે હાથ બાર ઉપરથી કરાવી નાખો. એમાં ક્યાં આપણે સર્વે કરવાનું છે?
મારું નામ મનુભાઈ સાદુલભાઈ ઝાપડિયા, ગામ ઢોકળવા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. આ હરેશભાઈની વાડીએ છે. અત્યારે ડુંગળીનો પાક હાવ નિષ્ફળ છે. આમાં હરેશભાઈ આમાં દોઢક લાખની આજુબાજુ ખર્ચો કરેલો છે.
આ બે
અત્યારે બધું ખેડૂતનો કોળિયો છીનવાયો. તમે જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્ય આપને દેખાડી રહ્યા છીએ ટીવી સેવનના માધ્યમથી.
ખેડૂતનો કોળિયો તો હાવ આ મોઢે આવેલો મોઢે આવેલો કોળિયો ખેડૂતનો છીનવાઈ ગયો છે. આ કમોસમી વરસાદના કારણે, માવઠાના કારણે આ ડુંગળીમાં એટલું નુકસાન છે, માંડવીમાં એટલું નુકસાન છે, કપાસમાં એટલું નુકસાન છે, તુવેરમાં એટલું નુકસાન છે. અન્ય બીજા કોઈ આ ઢોરને માલ નીણ કોઈ સારો આવેલો એ બધું નુકસાન જ છે હાવ.
તો આપની સરકાર પાસે શું માંગ છે?
સરકાર પાસે એક જ માગ છે કે આમાં ખેડૂતની સહાય જટ કરે. આમાં ખેડૂતને આમાં બીજું વાવેતર કરવું, આ પાંચ પંદર દી પછી સર્વે કરે તો આમાં ખેડૂતને અત્યારે શિયાળુ સિઝનની વાવેતરની તક છે, તો આમાં ખેડૂત પછી આ પાંચ પંદર દી પછી વાવેતર કરે. હેક્ટરે પચાસ હજાર કે લાખ રૂપિયા કે એવું કોઈ જે સરકાર નિમે એ પ્રમાણે સહાય ખેડૂતને જટ વહેલી તકે કરે.
નમસ્કાર દર્શક મિત્રો, ટીવી સેવનના માધ્યમથી આપ જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્ય પણ આપને દેખાડશું. તમે જોઈ રહ્યા છો આ પાક પણ કેટલો બગડી ગયો છે. અનેક પાકોમાં પણ આપ જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્ય આપ ટીવી સેવનના માધ્યમથી જુઓ.